નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને આજે આ વિડીયોમાં આપણે ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએ જેમના પેજ નંબર પાંચ પરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું અહીં તમને પોસ્ટર દર્શાવેલ છે. તો હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ પ્રથમ ભાગ છે. પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએ જેના પેજ નંબર પાંચ પરનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર એક, સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરવાળો કરો. જોઈએ નંબર એક, ચાર વત્તા ત્રણ. તો આપણે અહીં ચારથી શરૂ કરીશું અને ત્રણ અંક જશું, તો અહીં આવશે આપણે સાત સુધી. તો ચાર વત્તા ત્રણ બરાબર સાત. ત્યાર પછી નંબર બેમાં એક વત્તા ચાર, તો એકથી શરૂ કરીશું અને ચાર અંક એટલે કે ચાર વાર કરીશું, તો આપણે તો એક વત્તા ચાર બરાબર પાંચ, તો જવાબ આવશે આપણો પાંચ. ત્યાર પછી નંબર ત્રણ, બે વત્તા છ, તો બેથી શરૂ કરીશું છ વખત, તો અહીંયા આઠ છે, તો આપણો જવાબ આઠ આવવો જોઈએ, તો બે વત્તા છ બરાબર આઠ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ કે પ્રશ્ન નંબર બે, કે સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને બાદબાકી કરો. તો જોઈએ પેલું નંબર આઠ ઓછા ચાર, તો આપણે અહીં ચારથી એટલે કે આઠથી શરૂ કરીશું અને અહીં આપણે વધારો કર્યો તો આગળ, હવે અહીં આપણે ઘટાડો કરવાનો છે, એટલે કે આઠથી ઓછી સાઈડ એટલે કે પાછળની સાઈડ જવાનું છે. તો આઠમાંથી ચાર બાદ કરીશું તો આપણો જવાબ આવશે ચાર. અહીં આપણે ચાર વખત જ કરવાનો છે. ત્યાર પછી નંબર બે, સાત ઓછા ત્રણ, તો અહીં આપણે હવે સાતથી શરૂ કરીશું ત્રણ વાર, તો કે એક, બે ને ત્રણ, અહીં ચાર આવ્યા તો આપણો જવાબ ચાર આવવો જોઈએ. સાતમાંથી ત્રણ બાદ કરીશું એટલે આપણે જવાબ ચાર આવશે. નંબર ત્રણ, છ ઓછા ત્રણ, તો અહીંયા છથી શરૂ કરીશું પણ ત્રણ વખત કરીશું તો એ જવાબ આપણો ત્રણ આવવો જોઈએ, તો છ ઓછા ત્રણ બરાબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણ, કે સંખ્યા રેખાનો ઉપયોગ કરી ગુણાકાર કરો. જોઈએ નંબર એક, બે ગુણ્યા ચાર, તો અહીં બે ગુણ્યા ચાર બરાબર આઠ. તો હવે આઠથી શરૂ કરીશું પણ કેટલી વખત? ચાર વખત કરીશું.
ત્યાર પછી નંબર બે, ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ. અહીં નવથી શરૂ કરીશું પણ ત્રણ વખત, એટલે કે ત્રણ આ રીતના ત્રણ વખત કરવાનું. ત્યાર પછી નંબર ત્રણ, ચાર ગુણ્યા બે એટલે ચાર દુ આઠ, શરૂ આઠથી કરવાનું છે અને બે વાર, અને ચાર ચાર ટપકા એટલે કે ચાર ચાર સંખ્યા છોડીને. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.